પ્રભુ નીલકંઠ વર્ણી વન વિચરણ કરતા કરતા નર્મદાને કાંઠે નાનકડા એવા અંબાવી ગામે રોંઢો ઢળતા પધાર્યા હતા. નર્મદા નદીના નિર્મળ જળમાં સ્નાન કર્યું ને ગામની ભાગોળે આવીને માતા અનસુયા દેવીના મંદિરે વર્ણીએ દર્શન કર્યા. ગામના પાટીદાર મુમુક્ષુ કેશવદાસે એ સમયે નીલકંઠ વર્ણીના દર્શન કર્યા એટલે અંતરમાં ટાઢક થઈને ભાવ થયો કે ઘણા સાધુ સંતો જોયા, આવી મનમોહક મૂર્તિના દર્શન હજુ સુધી ક્યારેય કર્યા જ નથી. પોતે ઉતાવળા ચાલ્યા ને નજીક આવ્યા અને નમો નારાયણ કર્યા. મનમાં થયું કે આ નાના એવા વર્ણી આજે રોકાય ને કાંઈક અમારું અન્ન જમે તો જન્મારો લેખે લાગે. એમ વિચારીને પૂછ્યું કે સાધુ મહારાજ, કાંઈ ભિક્ષા લેશો? વર્ણી મંદિરના પ્રાંગણમાં ઝાડની નીચે બેસતા થકા બોલ્યા કે અમે વસ્તીમાં જતા નથી, પણ સીધું લાવી આપશો તો હાથે રસોઈ પકાવીને જમીશું. પાટીદાર કેશવદાસ તુરત જ પોતાને ઘેર ગયા અને પોતાના પત્ની રાજબાઈને વાત કરી. એમના પત્ની રાજબાઈ પણ એવા જ મુમુક્ષુ હતા. પોતાની ગાયનું દૂધ ને લોટ, ઘી વગેરે લઈને બેઉ આવ્યા. વર્ણીએ ઝાડ નીચે મંગાળો કરીને લોટની બાટીઓ બનાવીને દૂધ સાથે જમ્યા. બંને પૂર્વના મુમુક્ષુએ શ્રી નીલકંઠ વર્ણીના બાટીને દૂધ જમતા ભાવે દર્શન કર્યા. વર્ણીએ જમીને ચડું કરીને બે બાટી પ્રસાદી તરીકે આપી. બંને મુમુક્ષુ દંપતીએ ભાવથી વર્ણીને પોતાના ગામ અંબાવીમાં 7-8 દિવસ રોક્યા. સમય જતાં પાટીદાર કેશવદાસ અને એમના પત્ની રાજબાઈ ગામ અંબાવીથી શિનોર ગામે રહેવા આવ્યા. પોતાની નાની ખેતીવાડી કરીને ગુજરાન કરતા હતા. ત્યાં એમને સંતોના સત્સંગ વિચરણથી સત્સંગ થયો. બંને વર્તમાન ધારણ કરીને પાકા સત્સંગી થયા. પરિવાર સંસારમાં એમને 4 દીકરાઓ થયા. એક વખત વડતાલમાં જ્ઞાનબાગમાં શ્રીહરિએ મોટો રંગોત્સવનો ઉત્સવ કર્યો. એ સમયે ઘણા ભક્તો આ દિવ્ય લીલાનો લાભ લેવા પધારેલા. આ સમયે આ રાજબાઈને કેશવદાસ પણ પોતાના ચારેય દીકરાઓ સાથે શ્રીહરિને સૌ મુક્તો સંતોના દર્શન કરવા વડતાલ આવેલા. શ્રીહરિ સૌ સાથે જ્ઞાનબાગમાં ખૂબ રંગે રમ્યા, દિવ્ય સુખ દીધું. જ્યારે ગામ ગામના હરિભક્તો જતી વખતે શ્રીહરિના દર્શને આવતા હતા ત્યારે આ દંપતી પણ દર્શન કરવા આવ્યા. રાજબાઈને જોઈને શ્રીહરિ રાજી થતા બોલ્યા કે રાજબાઈ, અમને ઓળખા કે? અમે નીલકંઠ વર્ણી વેશે તમારે ઘરે અંબાવી ગામે આવેલા અને 8 દિવસ રોકાયેલા ત્યારે તમે અમને બહુ દૂધ પાયેલું.
આ સાંભળતા જ રાજબાઈને સ્મૃતિ થઈ આવીને બોલ્યા કે હા મહારાજ, એ વર્ણી સ્વરૂપે આવેલા એ મને બરાબર યાદ છે. આપે બહુ કૃપા કરીને અમને તમારા શરણે લીધા. શ્રી હરિ રાજી થયા અને બોલ્યા કે તમારે આ ચાર દીકરા છે તો બે અમને આપો ને બે તમે રાખો, એટલે બે તમારી સેવા કરે અને બે સત્સંગની સેવા કરે. રાજબાઈ તો અહોભાવ સાથે બોલ્યા કે મહારાજ, તમારા શરણે અમારા દીકરા રાખો તો અમારા અહોભાગ્ય કહેવાય. રાજબાઈએ પોતાના ચારેય દીકરાને શ્રીજી મહારાજ પાસે પ્રણામ કરાવીને ઊભા રાખ્યા ને મહારાજ પ્રત્યે બોલ્યા કે હે મહારાજ, આ ચારમાંથી તમને જે ગમે એ તમારા. શ્રી હરિએ ગિરધરભાઈ અને વણારસીભાઈ બેઉના હાથ ઝાલીને પોતાની પાસે રખાવ્યા ને બે દીકરાઓ કેશવદાસ અને રાજબાઈની સાથે ઘરે ગયા. થોડા સમયે શ્રી હરિએ વડતાલમાં ગિરધરભાઈને સાધુ દીક્ષા આપીને ઈશ્વરાનંદ સ્વામી અને વણારસીભાઈનું શ્રી નિવાસાનંદ સ્વામી એવું નામ પાડ્યું. સમય જતાં ઈશ્વરાનંદ સ્વામી એટલે કે ગિરધરભાઈને પરિવારમાં અનિવાર્ય સંજોગો થતાં શ્રી હરિએ એમને ઘરે પરત મોકલ્યા. ગિરધરભાઈએ ઘરે રહીને શિનોર વગેરે ગામડાઓમાં બહોળો સત્સંગ પ્રચાર કરાવેલો છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. સંત સુમન સ્રજમાંથી.